સામેથી કોણ બેન આવે છે ભલા?
અરે, ઈ તો માધવી બુન છે. આ DSC સંસ્થાના કાર્યકર બેન છે. મેં તમને વાત કરી હતી ને કાકા કે એક બુન તમને મળવા આવશે, એ જ છે. તમે જે પાણીની વાત કરો છો એ વાત સમજાવવા આપણા ગામમાં આવ્યા છે.
નમસ્તે શામજીભાઈ.
એટલે બુન, આ તમે મારું નામ કેમ જાણો?
આ રંગલાભાઈ અને રંગલીએ જ તમારી ઓળખાણ આપી હતી કે તમે પાણી બચાવવાનું લોકોને સમજાવતા રહો છો, તો તમને મળવા આવી ગઈ.
સારું કર્યું હો બુન.
હા, તો શું નામ કીધું? હા હા હા, માધવીબેન, આ તમે જે સંસ્થામાં કામ કરો છો એ સંસ્થા વિશે કંઈક થોડુંક કયો ને અમને.
અમારી સંસ્થા ડેવલપમેન્ટ સપોર્ટ સેન્ટર એટલે કે DSC Gujarat, Madhya Pradesh, Maharashtra અને રાજસ્થાનના 700થી વધુ ગામોમાં પાણીની સલામતી કેળવવા છેલ્લા 30 વર્ષથી કામ કરે છે કાકા. તમારા જેવા જાણકાર ખેડૂતો તથા યુવાનોની ટીમ બનાવી અને કુવાઓના પાણીના સ્તરની માપણી, પાણીની ગુણવત્તા ચકાસણી જેવા કાર્યો કરે છે અમારી સંસ્થા.
વાહ બેન વાહ, ખરેખર આ ખેડૂતો માટે તમે બહુ જ અગત્યની જાણવા જેવી વાત કરવા આવ્યા છો. રંગલા, આ આખા ગામમાં આજે સાથ ફેરવી દો કે આજે સાંજે આપણે ફળીએ મીટિંગ રાખી છે, તો એમાં સૌ પધારજો.
એ રંગલાભાઈ, સાથે સાથે બધાને એ પણ જણાવજો કે પાણી બચાવવાની વાત કરવા DSC સંસ્થાના કાર્યકરો પણ આવ્યા છે.
હા હો બેન, કીધું છે ને, જળ એ જ જીવન છે. પાણી હશે તો જ આ જીવ સૃષ્ટિ હશે. એટલે હું એમ કહેતો હતો કે
એ હવે આમ વાતુએ ચડીશ તો ગામમાં સાદ પાડવા ક્યારે જઈશું?
એ હા મારી માં, હા, હાલ ગામમાં સાથ દઈ આવીએ. એ સાંભળો સાંભળો સાંભળો, ગામના પાણીદાર ભાઈઓ સાંભળો, ગામની માતાઓ, બહેનો, દીકરીઓ સાંભળો. છે આપણા ફાયદાની વાત. હા, ફાયદો છે ફાયદો. કરીશું ખેતીની વાત, ગામના વિકાસની વાત.
અલ્યા, કેવા વિકાસની વાત કરે છે?
આ તો પાડીને થાકી ગયા હો, હવે ચાય પીવાનું મન થાય છે.
મને તો કંઈક ખાવાની ઈચ્છા થાય છે હો, કકડીને ભૂખ લાગી છે.
હા હો, ભૂખ તો મને લાગી છે.